જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે કુળદેવી માને પ્રસન્ન કરવા માટે નવરાત્રિના દિવસોમાં શું કરવું જોઈએ અને કુળદેવી માને નિવેદ કેવી રીતે જમાડવા જોઈએ. તો વિડીયોમાં છેલ્લે સુધી બને રહેજો અને જો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને તમારા મિત્રો અને સ્નેહીજનો સાથે શેર જરૂરથી કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કેમ કે હું આ ચેનલ ઉપર આવા ને આવા દેવ બાબતે માહિતી ઉપર ટોપિક લાવતો રહીશ. મિત્રો, કુળદેવી માને રાજી કરવા માટે આપણે સૌથી પહેલાં તો નવરાત્રિના નવે નવ દિવસ કુળદેવી માનો અખંડ દીવો પ્રગટાવવો જોઈએ. અને મિત્રો, આપણે બધા જ નવરાત્રિના દિવસોમાં માતાજીની પૂજા અને ભક્તિ કરીએ જ છીએ અને માતાજીના આશીર્વાદ મેળવવા માટે ઉપવાસ પણ કરીએ છીએ. અને જો તમે સાચા ભાવથી માતાજીની ભક્તિ અને ઉપવાસ કરો છો તો માતાજીના આશીર્વાદ જરૂરથી મળશે. પણ મિત્રો, નવરાત્રિના દિવસોમાં આટલું ખાસ ધ્યાન રાખવું, આપણા ઘરમાં સ્વચ્છતા રાખવી અને જમવામાં શાકાહારી અને શુદ્ધ ભોજન બનાવવું અને ઘરમાં કંકાસ ના કરવો જોઈએ. અને પછી તમે માતાજીના નામથી ઉપવાસ કરો તો પછી આખો દિવસ ફરાળી આઈટમ પણ ના ખાવી જોઈએ. કેમ કે મિત્રો, માતાજી નથી કહેતા કે તમે ઉપવાસ કરો, પણ આપણે માતાજીના આશીર્વાદ મેળવવા હોય તો પછી ઉપવાસ ઉપવાસની રીતે કરાય અને ઘરનું વાતાવરણ સકારાત્મક રાખવું અને માતાજીનું મંદિર એકદમ ચોખ્ખું રાખવું અને જ્યારે માતાજીનું નિવેદ કરો ત્યારે પૂરી શ્રદ્ધાથી કરો અને પછી માતાજીના નામથી તમારી યથાશક્તિ પ્રમાણે કોઈને વસ્ત્રદાન કરો અને ભૂખ્યાને ભોજન જમાડો અને જરૂરિયાતમંદને મદદ કરો. કેમ કે મિત્રો, આપણે જ્યારે ધર્મના કાર્યો કરીએ છીએ ત્યારે માતાજી આપણા ઉપર ખૂબ જ રાજી થાય છે. અને જો માતાજી તમારા ઉપર રાજી થઈ ગયા ને તો તો પછી માતાજી સદાયને માટે તમારી સહાય કરશે અને તમે જેવું ક્યારેય નહીં વિચાર્યું હોય એના કરતાં પણ વધારે તમારું સારું થશે. અને તમારે ક્યારે પણ કોઈના જોડે હાથ લાંબો કરવો પડે એવો સમય માતાજી ક્યારેય નહીં આવવા દે. પણ એના માટે તમારા કર્મ સારા હોવા જોઈએ અને ભક્તિ સાચી હોવી જોઈએ અને માતાજી ઉપર પૂરેપૂરો વિશ્વાસ હોવો જોઈએ. તો મિત્રો, નવરાત્રિના દિવસોમાં તમે જે માતાજીને સાચા હૃદયથી માનતા હોય એમની ભક્તિ કરજો અને એમના નામથી ધર્મના કાર્યો કરજો અને બની શકે તો પાંચ કુવાસીઓને જમાડજો અને તમારાથી બની શકે એટલા ધર્મના કાર્યો કરજો. અને જ્યારે આઠમ અથવા નૂમ આવે એ એ દિવસે તમારા વડવાઓ જે પ્રમાણે માતાજીની પડલી ભરતા હોય એ જ રીતિ રિવાજથી માતાજીની પડલી ભરો અને પૂરા ભાવથી માતાજીને જમાડો અને હૃદયમાં હંમેશા સારી ભાવના રાખો. જો આટલું કરશો તો માતાજી પ્રસન્ન થશે અને તમારા ધારેલા કાર્યો કરશે. તો મિત્રો, આ વિડીયોમાં આપેલી માહિતી તમને કેવી લાગી એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી શેર કરજો અને આપણી આ ચેનલ ઉપર તમે નવા આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી.